બાવીસ એપ્રિલે પહેલગામમાં આતંકી હુમલો થયો, છવ્વીસ નિર્દોષ યાત્રીઓનો જીવ ગયો. આ પછી પાકિસ્તાન અને ભારત વચ્ચે સતત તણાવગ્રસ્ત સંબંધો જોવા મળી રહ્યા છે. આ ઘટનાના તેર દિવસ વીતી ગયા છે. આ દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ચાર હાઈ લેવલ મિટિંગો કરી છે. બધી મળીને અત્યાર સુધીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કુલ પંદર જેટલી મિટિંગો યોજી છે અને એમાંય ત્રણેય સેનાના પ્રમુખોને પહેલા એક સાથે પણ મળ્યા છે અને આજે અલગ અલગ મુલાકાતો પણ કરી છે. અને ત્યાર પછી ગૃહ મંત્રાલયનો મોટો આદેશ છે. દેશભરના રાજ્યમાં મોકડ્રીલનો આદેશ આપવામાં આવ્યો છે. ચોપન વર્ષ પછી કદાચ આ પ્રકારની કવાયત શરૂ કરવામાં આવી છે. સવાલ એ થઈ રહ્યો છે કે શું આ યુદ્ધ સામે લડવા માટેની તૈયારી છે, કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે કે પછી બીજું કંઈ? વાત કરીશું આ મુદ્દા પર. નમસ્કાર, આપની સાથે હું સેજલ. ભારત પાકિસ્તાન તણાવ વચ્ચે કેન્દ્રીય ગૃહ મંત્રાલયે એક મોટું પગલું ભર્યું અને ઘણા રાજ્યોને મોકડ્રીલ કરવા માટે સૂચના આપી. સરકારી સૂત્રોના કહ્યા પ્રમાણે ગૃહ મંત્રાલય દ્વારા જાહેર કરાયેલા નિર્દેશમાં એવું કહેવાયું છે કે મોટા ભાગના રાજ્યો સાતમી મેના દિવસે, એટલે કે આજથી બે દિવસ પછી, સરળ નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે મોકડ્રીલ યોજશે. આ આદેશ એવા સમયે આપવામાં આવ્યો છે જ્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ ચરમસીમા પર છે અને દેશમાં એવું વાતાવરણ છે કે લોકો એવું વિચારી રહ્યા છે કે ગમે ત્યારે યુદ્ધ થઈ શકે છે. છેલ્લી વખત આ પ્રકારની કવાયત, આ પ્રકારની મોકડ્રીલો છે એ ઓગણીસો એકોતેરમાં યોજાઈ હતી, જ્યારે પાકિસ્તાન અને ભારત વચ્ચે બે મોરચે યુદ્ધ થયું હતું. કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા રાજ્યોને મોકલવામાં જે નિર્દેશ આવ્યો છે એ નિર્દેશમાં શું સૂચનાઓ આપવામાં આવી છે, તો એ નિર્દેશમાં એવું કહેવાયું છે કે હવાઈ હુમલા દરમિયાન નાગરિકોને ચેતવણી આપવા માટે સાયરન વગાડવું, એટલે જ્યારે પણ મોકડ્રીલ થશે તો આ પ્રકારની ટ્રેનિંગ આપવામાં આવશે. આ સિવાય નાગરિકો અને વિદ્યાર્થીઓ તમામ લોકોને દુશ્મન દેશ દ્વારા હુમલાની સ્થિતિમાં પોતાનું રક્ષણ કઈ રીતે કરવું, પોતાની સલામતી કઈ રીતે જાળવવી એની પણ તાલીમ આપવામાં આવશે. એના ધોરણો કયા કયા છે એ શીખવાડવામાં આવશે. આ સિવાય હુમલાના કિસ્સામાં કેવી રીતે ટકી રહેવું, લોકોને એના પગલાં વિશે પણ માહિતી અને તાલીમ આપવામાં આવશે. યુદ્ધના સમયે મહત્વપૂર્ણ સ્થાનોને હુમલાથી બચાવવાનો પ્રયાસ કઈ રીતે કરવો, ફેક્ટરીઓ અને અલગ અલગ જગ્યાઓ પર છુપાવવા માટેની ઝડપથી વ્યવસ્થાઓ કઈ રીતે કરવી, આ બધા જ પ્રકારની તાલીમ આપવામાં આવશે. આ સિવાય જરૂર પડે બ્લેકઆઉટની વ્યવસ્થા કરવામાં આવશે, એટલે કે જો જરૂર પડે તો યુદ્ધ જેવી સ્થિતિમાં ઇલેક્ટ્રિસિટી એટલે કે વીજળી બંધ કરવામાં આવે, જેના કારણે દુશ્મન દેશ ટાર્ગેટ ન કરી શકે. આ મોકડ્રીલનો હેતુ લોકોને કોઈ પણ પ્રકારની કટોકટી માટે તૈયાર કરવાનો છે. આ પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોમવારે સંરક્ષણ સચિવ રાજેશ કુમાર સિંહને એમની મુલાકાત કરી. હમણાં એ એર ચીફ માર્શલ એપી સિંહને મળ્યા.
નેવી ચીફ દિનેશ કુમાર ત્રિપાઠીને પણ મળ્યા છે. આ સિવાય રક્ષામંત્રી રાજનાથસિંહે પણ જાગરણ મહોત્સવ જે દિલ્હીમાં યોજાયો હતો એમાં એક સંકેત આપ્યો છે. સંકેત એવો આપ્યો છે કે તમે આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને જાણો છો, એમની કામ કરવાની કાર્યશૈલીને જાણો છો અને તમે એ પણ જાણો છો કે જે પ્રજા ઈચ્છે છે એ થશે. એટલે સવાલ એ છે કે શું યુદ્ધ થવાની આ તૈયારી છે? શું યુદ્ધના ભણકારા વાગી રહ્યા છે? મીડિયા રિપોર્ટ પ્રમાણે વાયુસેનાના વડાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને યુદ્ધની તૈયારીઓ વિશે માહિતી આપી છે.
वहीं पर दूसरी तरफ भारत के आत्मिक आध्यात्मिक स्वरूप की रक्षा हमारे ऋषियों और मनीषियों ने की है। जहां एक तरफ हमारे सैनिक रणभूमि में लड़ते हैं, तो वहीं दूसरी तरफ हमारे संत जीवन भूमि में लड़ते हैं। साथियों, एक रक्षा मंत्री के रूप में मेरा दायित्व है कि मैं अपने सैनिकों के साथ मिलकर देश की सीमाओं की सुरक्षा सुनिश्चित करूं और मेरा यह दायित्व है कि अपनी सेना के साथ मिलकर देश के ऊपर आंख उठाने वालों को मुंहतोड़ जवाब दूं। और आप सभी हमारे आप सभी हमारे प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी को अच्छी तरह जानते हैं, उनकी कार्यशैली से भी अच्छी तरह परिचित हैं, उनकी दृढ़ता से भी अच्छी तरह परिचित हैं। जोखिम उठाने का भाव किस तरीके से उन्होंने सीखा है अपने जिंदगी में, उससे भी आप अच्छी तरह समझते हैं। मैं आपको आश्वस्त करना चाहता हूं, प्रधानमंत्री मोदी जी के नेतृत्व में जैसा आप चाहते हैं वैसा होकर रहे।
રવિવારે થયેલી બેઠકમાં કહેવામાં પણ આવ્યું છે કે વાયુસેના દરેક પરિસ્થિતિનો સામનો કરવા માટે તૈયાર છે. પશ્ચિમી સરહદ પર સંરક્ષણ નેટવર્ક સંપૂર્ણપણે સક્રિય છે અને રાફેલ પણ તૈયાર છે. બાવીસ એપ્રિલે કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા પછી ભારતે પાકિસ્તાન વિરુદ્ધ ઘણા કડક પગલાઓ લીધા છે. પાણી બંધ કરવામાં આવ્યું છે, સિંધુ સંધિ જે જળ કરાર છે ત્યાર પછી ચિનાબનું પાણી બંધ કરવામાં આવ્યું, જેના પછી બંને દેશો વચ્ચેનો તણાવ ત્યાર પછી સતત યથાવત છે. પાકિસ્તાન ડરે છે કે ભારત ગમે ત્યારે એના પર હુમલો કરી શકે છે.
આ દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પહેલગામ હુમલાના ગુનેગારો અને એમના માસ્ટરોનો નાશ કરવાની પ્રતિજ્ઞા પણ લીધી છે. એમનો ખાત્મો બોલાવવાનો સંકલ્પ પણ કર્યો છે. આ દરમિયાન પાકિસ્તાન સતત યુદ્ધ વિરામનું ઉલ્લંઘન પણ કરી રહ્યું છે. છેલ્લા અગિયાર દિવસથી, અગિયાર રાતથી પાકિસ્તાની સેના નિયંત્રણ રેખા પર ભારતીય ચોકીઓ પર સતત ગોળીબાર કરી રહી છે, તો ભારત પણ સામે આ ગોળીબારનો કડક જવાબ આપી રહ્યું છે. જોવાનું એ રહેશે કે આગામી સમયમાં શું થાય છે. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.